તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો? તો સ્વાગત છે તમારું મારી આ ચેનલ darshan family Vlogમાં. તો સવાર સવારમાં બાય બધાને પહેલા તો જય માતાજી, જય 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 શ્રી રામ. ગુડ મોર્નિંગ કહેવાનું ભાઈ, ગુડ મોર્નિંગ નહીં કહેવાનું. આપણે ગુડ મોર્નિંગ શું લાગે? તો આ ઘર તો તમે જોયેલું જ હશે, આ ઘરનો નજારો કે કોનું ઘર છે તમને બધાને ખબર છે કે આવું આપણે ઘર છે નહીં. ચોટી બેઠો, ચોટી દેખો ને, ચોટી ચોટી. શું કરે છે તું અંદર? જો હું આવી ગયો છું બેનના ઘરે. બેનના ઘરે એટલા માટે આવ્યો કે બેન ધર્મમાં છે ને મારે ઘર કામ કરવા માટે મને બોલાવે. એટલે અત્યારે તો જો હું ઘરેથી આવ્યો એટલે ઘરેથી તો જમવાનું લઈ આવ્યો છું. એટલે આજે કઈ જમવાનું નથી બનાવવાનું, પણ આજે આપણા ડેબા ટાઈટ થવાના છે. કેમ કે જમવાનું બનાવવાનું, પછી વાસણ ધોવાના, હંજવારી પોતા.
પડ્યા હે હો. એન્ડિંગ પડ્યા જોઈ લે. વાસણ ધોવાના.
શું કે
વાસણ ધોવાના રાખ્યા તાર માટે ઘેર.
દેખાડજો. ના ના, આટલા છે, વાંધો નહીં. બે ત્રણ વાટકા છે, એક ગ્લાસ છે. આજે હેઠળ નથી થયા, પણ હવે થઈ છે એટલે આપણો વારો નીકળી જાય.
તાર ધોવાના.
અમારા બેન ધર્મમાં છે એટલે અમારા ઘરમાં તો હોય કે તમને ઠેઠથી ખબર જ હશે ને, તમને કદાચ કીધેલું હોય, વિડીયોમાં કોઈ જોયું હોય, ન જોયું હોય તો આજે કહી દઉં ભાઈ, અમારે એવું છે કે આ બેન દીકરી હોય, ભાભીઓ કોઈ પણ ધર્મમાં હોય એટલે 5-7 દી અમે પાડીએ છીએ, ના એને રસોડામાં કરવાનું, ના એમને કઈ કામ નહીં કરવાનું, એમને બસ એક જગ્યા સોંપી દેવામાં આવે, બસ એ 5-7 દી લાગે એમની જગ્યા ઉપર રહીએ, આ નાય ધોવે અને સંડાસ બાથરૂમ તો હું અત્યારે ફેસિલિટી આવી ગઈ એટલે અંદર ને અંદર હે. બાકી તો સાંજે તમને જમાવટનો બ્લોગ જોવા મળશે, કેમ કે સાંજે જમવામાં મને ભાત શાક જ બનાવતા, મને રોટલી બનાવતા આવડશે નહીં.
સારું બનાવજે. શું શાક ભાત.
રોટલી બનાવ ખરો પણ લોટ બાંધવામાં પછી મને કેવડાવે.
શીનું શાક બનાવીશ?
શાક તો હવે જોઈ લે તારે હું હાજરમાં પડ્યું એ બનાવશું.
હા.
શું હે હાજરમાં તારે?
ગાજરમાં તો ટમેટા ને ડુંગળી બટેકા ને એવું હોય છે ને દાળ હશે. દાળ ભાત હોય.
હા તો ડુંગળી બટેકા કરી નાખશું.
હા, કોથમીર મરચા હશે, પાતળી તીખી હશે, મરચી હશે.
આપણે ખાવાનું ને મરચી નાખીને તીખું કરશું.
તીખું તીખું મસ્ત. આપણને
તો અમારા આ ભાણાનો પ્રસંગ છે ને અમે ધીરે ધીરે નજીક આવતો જાય છે અને બંને મારી વાટ જોઈને બેઠા છે. બંને વાટ જોઈને બેઠા છે કે આ ખાઈ પી નવરો થાય એટલે તરત જવાનું, બેનર બનાવો, બેનર બનાવો, મતલબ પોસ્ટર આવે ને, આ પનારા પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે એવું લખવાનું છે.
હાલો.
અને બીજા અમારે આ ભાણાના બાબરી છે, એટલે ભાણાના બાબરીના મોટા મોટા બેનર બનાવવાના છે, મોટા બેનર પોસ્ટર આવે ને. આજકાલ તો બધા લગ્ન પ્રસંગે જતા જો એટલે ખબર જ હોય, આગળ ગેટની આગળ સ્ટેન્ડ ઉપર રાખેલા ફોટા. તો અમારા એના માવતરનો હરખ છે કે અમારા છોકરાને ભાઈ ફોટા બોટા પાડીને અમે જમાવટનું કરવું છે. તો કાંઈ વાંધો નહીં, પેલું પ્રસંગ એ એમનો એટલે મોજ કરી લઈએ.
અને બાકી નાચવાનું છે આખી રાત ડીજે.
હા, ડીજે જો ડીજે ઘરનું હોય, વિડીયો શૂટિંગ ઘરનું, મજા આવે એટલે ફોટા પાડવાના, વિડીયો ઉતારવાના અને આખી રાત રમવાનું હોય ધબડા સટી. હવે ભગવાન માતાજી મને રજા અપાવી દે તો હું બાકા શીખી બોલાવી દઉં. બાકી રજાના નામે તો અંડા ગંડા છે.
રજા આપે કે ના આપે, તારે તો આવવાનું જ છે.
હવે બંને ખાલી રજા માંગી તો જોયું ને કેવું મોટું કર્યું, આવું મોટું કર્યું. હજી અક્ષય માંગશે, હું માંગશું તો ભાઈ પોસિબલ.
એક દિવસ તો લેવી જ પડશે તારે, ગમે તેમ કર, કેમ કે તારા વગર તો રમવાની મજા નહીં આવે.
બધા દિવસ પાલે તો આવી જાઓ. દિવસ પાલે થશે.
દિવસ પાલી નો મેળા. હવે તમે રજા ઉપર રહી જાઓ, અક્ષર રજા ઉપર રહી જાઓ, હું રજા ઉપર
દિવસ પાલે કઈ રાત્રે નહીં.
દિવસ પાલી તમારે રાતે જ રહેવું પડે.
રાતે આવવાનું, હવાર રાતે આવવાનું કાલે. પેલા.
હવે જો હું રાત પાલીમાં રહું એટલે બરાબર. હવે આપણો પ્રસંગ છે પેલી બીજી તારીખે, તો પેલી તારીખે હું જઈલાને શિફ્ટ ચેન્જ કરવાનું કહી દઉં એટલે પેલી તારીખે જઈલો ધીમાય રોકાય અને પેલી તારીખે રાતે રોકાય. આપણે ગરબા કહીએ ત્યાં મારે શિફ્ટ ચેન્જ કરવી.
તારીખે હતા આપણે ગરબા.
હા, તો પેલી તારીખે ગરબા આવે ને તો પેલી તારીખ.
હા, પહેલી તારીખે.
હા, તો પેલી તારીખે જો જઈલો 24 કરે એટલે જઈલો રાતે રોકાય પેલી તારીખે. એટલે પેલી તારીખે સવારે જઈલો આવે એટલે સવારે હું સીધો બરોબર કારખાને નીકળી જાઉં. પેલી તારીખે આવી જાઉં અહીંયા, બપોરે પહોંચી જાઉં. પેલી તારીખે બપોરે આવીને શું કામ હે? કઈ કામ નથી. રાતે રાસ ગરબા હે, રાતે આખી રાત રાસ ગરબા રમવાના. પછી સવારે વહેલો હું અહીંથી નીકળી જાઉં સીધો કારખાને.
ચાલે.
એટલે હું બકા બાબરીમાં ન રોકાઈ શકું, હું ખાલી ગરબામાં આવી શકું.
હા, પણ ગરબામાં તો આવી ગયું.
હું એક રાત અને એક દી રોકાવા આવી શકું બસ.
હા તો હા.
હા, તો રેડી, હવે વિડીયોને એન્ડ કરી દઈએ એન્ડ. અને તમને તારીખે મળી ગઈ છે, પેલી બીજી તારીખ રાખી. પેલી બીજી તારીખે મારી યુટ્યુબ ફેમિલીને જે કોઈ પણ આવવું હોય એ કમેન્ટમાં ખાલી એડ્રેસ લખી મોકલજો.
ગરબામાં આવવું હોય ને તો આવી.
હા, તો ભાઈ કમેન્ટમાં મારો નંબર માંગજો, હું કમેન્ટમાં મારો નંબર દઈશ. જે લોકોને આવવું હોય હું પર્સનલ એડ્રેસ દઈ દઈશ. યુટ્યુબમાં ક્યાંય હું એડ્રેસ નાખતો નથી. હાલો, તો હવે હું જમી લઉં, જમીન પછી જવાનું છે મારે બેનર બનાવવા અને હા ભાણા પોસ્ટર બનાવવા માટે. હાલો, તો પછી અહીંયા પોસ્ટર વાળાની દુકાને જઈને તમને મળીએ અને બતાવો કે ભાઈ કેવા નમૂના છે.
હા હા,
હાલો, તો બધાને જય માતાજી અને જય શ્રી રામ.
બધા મોટો મોટો વિડીયો.